કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે યોજાયો નેત્ર નિદાન કેમ્પ, જેમાં સાંધાના દુખાવા, હોમિયોપેથી તેમજ ડાયાબિટીસ એમ જુદા જુદા ચાર કેમ્પનું આયોજન કરાયું. કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો ઓગણીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે. લગભગ બાવીસ હજાર સાતસો ત્રેસઠ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત કેમ્પમાં પ્રસાદ ભોજનદાતા પ્રવીણભાઈ નરસિંહભાઈ હદવાણી ફેમિલી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, પરિતોષ પટેલ, ડોક્ટર ભૂમિ વડપરિયા, ભીમભાઈ, મામલતદાર ત્રિવેદી સાહેબ, હેમંત મોહનભાઈ ઘોડાસરા, હરીશરામ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ નેત્ર નિદાન કેમ્પમાં બસો સાઠ જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને બાસઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા.
જય જલારામ. જલારામ મંદિર કેશોદ દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર મોતિયાના દર્દીઓને સારવાર અર્થે આવવાનું હોય છે. આ કેમ્પની અંદર આજરોજ જે થયેલો કેમ્પ છે એની અંદર બસો ને ત્રીસ જેટલા દર્દીઓને તપાસી અને બાસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ મોકલેલા હતા અને અત્યાર સુધીમાં બાવીસ હજાર ઉપરાંત દર્દીઓને આ કેમ્પની અંદર સારવાર આપી અને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે. આજરોજ કેમ્પની અંદર ભોજનદાતા તરીકે પ્રવીણભાઈ હદવાણી મોવાણાવાળા હતા અને એમના દ્વારા સંપૂર્ણ આજનો ભોજનનો ખર્ચ ઉપાડવામાં આવેલો હતો. જય જલારામ.
Ravaliya Madhu, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.